અત્યારના જે બધા યુવાનો એમ વિચારતા હોય ને કે અમારે ઘડપણમાં કોઈની જરૂર નહીં પડે, ભાઈ આવા દો, આવા દો એટલે ખબર પડશે કે કોની જરૂર પડશે ને કોની નહીં પડે. વૃદ્ધાવસ્થા કાળ કન્યા નારદજી સાથે લગ્ન કરવા ઈચ્છે છે, એટલે નારદજી કહે ભાઈ મને તું બ્રહ્મચારી જ રહેવા દે, તું જા પૃથ્વીલોક પર, પુરંજન નામનો એક વ્યક્તિ જેને લગ્ન કરવાની બહુ લાલસા છે, જા એને જઈને પરણ, એના સાથે લગ્ન કર. એટલે કાળ કન્યા આવીને પુરંજનના આખા નગરને વરી જાય, એટલે વૃદ્ધાવસ્થા આવે. ઘડપણ આવે એટલે પ્રયત્ન શરૂ કરી દેવાનો કે હવે છોડવા માંડવાનું, જો મોક્ષ જોઈએ તો. હા, ગઈકાલે આપણે વાત થઈ તો તમારામાંથી ઘણા બધાએ મને કહ્યું કે મોક્ષ જોઈએ છે અમારે, અને કાલે તો ટૂંકમાં મેં તમને કહ્યું કે મોક્ષ જોઈતો હોય તો પછી સંસારને માંગવાનું બંધ કરો. મુક્તિ એ શું છે? જીવતા થાય એ મુક્તિ છે. તમે જીવિત છો અને એ જ સમયે તમને દરેકે દરેક વસ્તુ પ્રત્યે, સંસાર પ્રત્યે તમારું મન ઉપરામ થઈ ગયું છે. તમારા હૃદયમાંથી દરેકે દરેક પ્રકારના મોહ શાંત થઈ ગયા છે. આ મન સ્વાભાવિક ભજનમાં લાગે. આમ જબરજસ્તી આપણે ભજન કરીએ તો બરાબર આપણે કરીએ બેસીને પ્રયત્નપૂર્વક, પરંતુ વૃદ્ધાવસ્થા કેવી હોવી જોઈએ કે આપણને એક પછી એક આશ્રમ કયા છે કે પહેલા બ્રહ્મચર્ય આશ્રમ, પછી ગૃહસ્થાશ્રમ, પછી વાનપ્રસ્થાશ્રમ, પછી સંન્યાસાશ્રમ. વૃદ્ધાવસ્થામાં પ્રવેશ કરો એટલે વાનપ્રસ્થાશ્રમ આવે, ને વાનપ્રસ્થાશ્રમ આવે એટલે તરત જ તમારે છોડવાની શરૂઆત કરી દેવી પડે, અને જ્યારે છૂટે ત્યારે સંન્યાસ આશ્રમ આવે. જ્યારે તમે સ્થિર થઈ જાઓ, કોનામાં? પરમાત્મામાં સ્થિર થાઓ, પ્રભુની ભક્તિમાં સ્થિર થાઓ, શ્રવણમાં સ્થિર થાઓ. અત્યારે તો સાંભળતા સાંભળતા મનુ કાકા ક્યાંય જતા રહેતા હોય, ઘડિયાળ દેખાય ને વળી પાછી કંઈક સુગંધ આવે, વળી પાછી કંઈક કમર બોલાવે કે કંઈક ઘૂંટણ બોલાવે કે કંઈક ફોન બોલાવે. ભક્તિમાં તો બહુ ઝંઝટો બધી બહુ આવે, ભક્તિ કરવા બેસીએ ને એટલે ભજનમાં તો આ બધું આવવાનું છે, પણ એ એ સમય એ છે, વૃદ્ધાવસ્થાનો સમય એ છે કે જે સમયમાં તમારે આ હૃદયને મક્કમ કરવાનું છે, જે સંસાર તરફ તમને આકર્ષિત કરશે આ હૃદય. વૃદ્ધાવસ્થામાં એ જોઈએ છે મારે કોઈને સાંભળવું છે, કોઈ મને સાંભળે, કોઈ મારા પાસે આવીને બેસે, કોઈ મારા દર્દ સાંભળે, કોઈ મારા જીવનની ગાથા સાંભળે.
પરમાત્માના જીવનની ગાથા કોઈએ વાંચવી નથી, પણ પોતાની આત્મકથા લખવી છે, પોતાની જીવન ગાથા લોકોને સંભળાવી છે. મેં આ કર્યું, આ કર્યું, આ કર્યું, આ કર્યું ને આ કર્યું. એકલા બેઠા બેઠા વિચારીએ, મેં આ ન કર્યું હોત તો સારું થાત, મેં આ ન કર્યું હોત તો સારું થાત. પણ આપણે આપણી ઈચ્છાથી ક્યાં કરીએ છીએ? આપણને લાગે કે હું મારી ઈચ્છાથી આ બધું કરું છું. નહીં, એ તો પ્રભુ કરાવે છે ને આપણે કરીએ છીએ. ભગવાને તો ભજન કરવા માટે આ સંસારની રચના કરીને, એટલે જ સંસારની શરૂઆતમાં એમ નંદી મહારાજને મોકલ્યા, કહ્યું કે જાઓ ભાઈ, જઈને કહેજો કે ત્રણ વાર ભજન કરવાનું ને એક વાર ભોજન. પણ નંદી મહારાજે ભૂલ કરી તો ભૂલ પણ તો પરમાત્માની ઈચ્છાથી જ કરી હશે. ભગવાન કહેશે રહેવા દો ને ભાઈ, આ એક જ વાર મને યાદ કરે સારું. કેમ કે પ્રભુને પ્રભુ માટે યાદ નથી કરતા. પ્રભુને યાદ પણ કરીએ છીએ ને તોય સંસારની કામનાથી, કંઈક માંગવા માટે, કંઈક પ્રાપ્ત કરવા માટે. ભગવાનને નિષ્કામતાથી યાદ કરો.